અત શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા.
અત શ્રી મહાભારત કથા.
અથ શ્રી મહાભારત કથા.
કથા હે પુરુષાર્થ કી, હે સ્વાર્થ કી, પરમાર્થ કી, સારથી
સારથી જિસકે બને શ્રી કૃષ્ણ ભારત પાર્થ કી. અથ શ્રી મહાભારત કથા. આ આ આ
અત શ્રી મહાભારત
કથા.
મહાભારત કથા.
મહાભારત કથા. મહાભારત કથા. મહાભારત કથા. અથ શ્રી મહાભારત કથા. અથ શ્રી મહાભારત કથા.
કથા હે પુરુષાર્થ કી, હે સ્વાર્થ કી,
પરમાર્થ કી, સારથી જિસકે બને શ્રી કૃષ્ણ ભારત પાર્થ કી. અથ શ્રી મહાભારત કથા.
જ્યારે જ્યારે આ ધરતી પર અધર્મ વધ્યા, પાપ કર્મ વધ્યા, અધર્મને મારવા માટે ભગવાન આવ્યા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ये विश्व भारती है, वीरों की
આરતી હૈ.
है ज्ञान की ये गंगा,
ऋषियों की है कहानी, ये विश्व भारती है,
વીરો કી આરતી હૈ.
है ज्ञान की ये गंगा, ऋषियों की है कहानी।
આજ મહાભારતની કથા સૂતજી વર્ણન કરે. સુંદર મજાની હસ્તિનાપુર નગરી, એમાં શાંતનુ રાજા રાજ કરે છે. પાંચ મિનિટ હરિનામ લઈએ અને પછી કથા ગંગામાં પ્રવેશ કરીએ, કારણ કે તમારા ગળા હુકાઈ ગયા હોય, તમને જરાય તકલીફ દેવી નથી મારી. જરાય આમ ગંભીર ન થતા, તમને બધાને આનંદ. તમે કથામાં આવો, મેં કીધું ને હુઈ જાવ, આવી નીંદર કરી લેજો, ઝોલું આવે તો હુઈ જાયજો, પણ કથામાં આવજો, કારણ કે કથામાં આવ્યા છો ને તો જાગવાનું સંભવ છે.